ગુરુવારે રાત્રે કચ્છવાસીઓના જીવને પડીકે મૂકનાર ચક્રવાત સ્વરૂપે ફેરવાયેલું ડિપ્રેશન કચ્છથી પસાર થઈ ગયું છે. આજે સવારથી કચ્છના મોટાભાગના વિસ્તારોમાં પવનની ઝડપ ઘટતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. મુન્દ્રા પંથકને બાદ કરતા અન્ય વિસ્તારોમાં વરસાદે પણ વિરામ લેતા છેલ્લા પાંચ દિવસથી અવિરત વરસાદના પગલે ત્રસ્ત લોકોને મહદ અંશે રાહત મળી છે. જોકે અતિભારે વરસાદથી પ્રભાવિત માંડવી, મુન્દ્રા અને અબડાસા પંથકમાં રોડ રસ્તા જળભરાવ, વીજ પુરવઠો, મોબાઈલ નેટવર્ક સહિત સુવિધાઓ પૂર્વવત કરવામાં તંત્રની કસોટી થઈ રહી છે. જિલ્લા વહીવટી તંત્ર અને આવશ્યક સેવાઓના તમામ વિભાગો દ્વારા અસરગ્રસ્ત વિસ્તારોમાં રાહત કાર્ય હાથ ધરવામાં આવ્યું છે. પીજીવીસીએલની એસી ટીમો વીજ પુરવઠો પુનઃસ્થાપિત કરવાની કવાયતમાં જોતરાઈ છે. માર્ગ મકાન વિભાગ દ્વારા પણ રસ્તાઓના થયેલા નુકસાનની હંગામી ધોરણે સમારકામ હાથ ધરવામાં આવ્યું છે. પશ્ચિમ કચ્છના ગ્રામ્ય વિસ્તારોમાં વીજ પુરવઠો ગત રાત્રિથી ઠપ્પ થયો છે. ડિપ્રેશનની અસર તળે સૌથી વધુ નુકસાન વીજ માળખા અને રોડ રસ્તાઓને થયું છે. વીજ પુરવઠાના અભાવે મોબાઈલ નેટવર્ક પણ ખોરવાઈ જતા સંદેશા વ્યવહારમાં બાધા ઉત્પન્ન થતા લોકોને પરેશાની ઉઠાવવી પડી રહી છે. ખાસ કરીને મુન્દ્રા, અબડાસા અને મુન્દ્રા જેવા કાંઠાળ વિસ્તારોમાં જનજીવન પ્રભાવિત થયું છે. વીજ પુરવઠો, મોબાઈલ નેટવર્ક, રોડ રસ્તા જેવી પ્રાથમિક સુવિધાઓના અભાવે લોકોના રોજિંદા કામો અટવાયા છે. કચ્છવાસીઓ હવે મેઘરાજા ખમૈયા કરી વરાપ નીકળે તેવી પ્રાર્થનાઓ કરી રહ્યા છે. છેલ્લા છ દિવસથી કચ્છમાં અવિરત થયેલા વરસાદે આજે મહદ અંશે વિરામ લીધો છે. આજે વહેલી પરોઢથી મધ્યાહન સુધી મુન્દ્રામાં એક અને અંજારમાં અડધો ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે અને આઠ તાલુકામાં ઝરમર કે ઝાપટા સ્વરૂપે મેઘરાજાએ હાજરી પુરાવી છે. બંગાળની ખાડીમાં સર્જાયેલા ડિપ્રેશનની અસર તળે ગત સપ્તાહના અંતથી કચ્છ જિલ્લામાં સાર્વત્રિક વરસાદ થયો હતો. ખાસ કરીને કચ્છના કાંઠાળ વિસ્તારોમાં થયેલા ભારે વરસાદના પગલે માંડવી, મુન્દ્રા, લખપત અને અબડાસા તાલુકામાં જનજીવન પણ પ્રભાવિત થયું છે. આજે ડિપ્રેશન કચ્છમાંથી આગળ ધપી દરિયામાં ઉતરી જતા પવનની ઝડપ અને વરસાદના જોરમાં ઘટાડો થયો છે. આજે સવારે છ વાગ્યાથી આઠ વાગ્યાના અરસામાં મુન્દ્રામાં એક ઇંચ, જ્યારે આઠ વાગ્યાથી દસ વાગ્યાના અરસામાં અડધો ઇંચ જેટલો વરસાદ થયો હતો. ભુજ, નખત્રાણા, અબડાસા, લખપત વિસ્તારમાં ઝરમર કે ઝાપટા સ્વરૂપે મેઘરાજાએ હાજરી પુરાવી હતી. જ્યારે વાગડના રાપર, ભચાઉ તાલુકામાં, પૂર્વ કચ્છના પાટનગર ગાંધીધામ અને ભારે વરસાદથી બેટમાં ફેરવાયેલા માંડવી પંથકમાં આજે સવારથી મેઘ વિરામ થતા લોકોને હાશકારો થયો છે. સાંજથી ડિપ્રેશનની અસર તળે પશ્ચિમ કચ્છ અને કાંઠાળ વિસ્તારોમાં ભારે પવન ફૂંકાયો હતો. રાત્રિના બાર વાગ્યા બાદ જિલ્લાના સાત તાલુકામાં અડધોથી એક ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. તદ્દન સામાન્ય વરસાદ પણ ભારે પવનના પગલે લોકોને આફતરૂપ વર્તાયો હતો. મધરાત્રિથી સવારના છ વાગ્યા સુધી અંજારમાં અગિયાર, ભુજમાં પંદર, નખત્રાણામાં ત્રણ, અબડાસામાં બે, માંડવીમાં વીસ, મુન્દ્રામાં ચોવીસ, ગાંધીધામમાં આઠ એમએમ વરસાદ નોંધાયો હતો. પવનની સાથે વરસાદના કારણે લોકોને જૂન બે હજાર ત્રેવીસમાં કચ્છ પર ત્રાટકેલા બિપોરજોય ચક્રવાતની યાદો તાજી થઈ હતી. કચ્છવાસીઓએ ગત રાત્રિ ભયના ઓથાર તળે વિતાવી હતી. કચ્છ પર અંદાજિત બે દિવસ સુધી સ્થિર રહેલું ડિપ્રેશન પશ્ચિમ દિશાએ આગળ ધપી અરબ સાગરમાં ઉતરી જતા જિલ્લાના વાતાવરણમાં બદલાવ આવ્યો છે.
જોકે લખપત અને અબડાસાના કાંઠાળ વિસ્તારોમાં ડિપ્રેશનની અસર તળે સામાન્ય કરતાં વધુ પવન ફૂંકાઈ રહ્યો છે. બીજી તરફ વરસાદે પણ વિરામ લેતા તંત્ર રાહત કામગીરીમાં જોતરાયું છે. બંદરીય શહેર માંડવી બેટમાં ફેરવાઈ ગયું છે. ભારે પવન સાથે થયેલા વરસાદના કારણે શહેરમાં જળભરાવ થયો છે. રાત્રિએ સુસવાટા મારતા વેગીલા વાયરાથી માંડવીવાસીઓના જીવ તાળવે ચોંટ્યા હતા. શહેરનો મોટાભાગનો વિસ્તાર ગોઠણ સમા પાણીમાં ગરકાવ થયો હતો. ભારે પવનના પગલે વીજ માળખાને વ્યાપક નુકસાન થયું છે. માંડવીવાસીઓએ આખી રાત અંધારામાં વિતાવી હતી. આજે સવારે પવનનું જોર અને વરસાદે વિરામ લેતા લોકોને રાહત મળી હતી. છેલ્લા બોતેર કલાકમાં એકધારો વરસેલા વરસાદથી શહેર અને નજીકના વિસ્તારોમાં હાલત બગડી છે. ભારે પવન સાથે આવેલા આ વરસાદે શહેરને આફતની સ્થિતિમાં ધકેલી દીધું છે. શહેરના અનેક વિસ્તારોમાં વીજળી ગુલ થઈ હતી, જેનાથી લોકો રાતભર ભારે તકલીફનો સામનો કર્યો હતો. રૂકમાવતી પટ અને આસપાસના વિસ્તારોમાં પાણી ભરાવાના કારણે સ્થળાંતર કરવાની ફરજ પડી હતી. માંડવીના જહાજવાડામાં અનેક જગ્યાએ વહાણોને પણ નુકસાન થયું છે અને કેટલાક રસ્તાઓ સંપર્ક વિહોણા બન્યા છે. ભારે વરસાદને કારણે શહેરના આંતરિક માર્ગો પર પણ પાણી ભરાવાની સ્થિતિ છે અને અનેક રસ્તા જર્જરિત બની ગયા છે. શહેરના પૌરાણિક નાગનાથ મહાદેવ મંદિરમાં પણ પાણી ભરાવાનું જોવા મળ્યું, જેનાથી શિવલિંગ પર નદીના પાણીથી જળાભિષેક થયો. આ પહેલી વાર નથી, દસ વર્ષ પહેલા પણ આવી જ પરિસ્થિતિ જોવા મળી હતી. ગ્રામ્ય વિસ્તારોમાં પણ ભારે પવન અને વરસાદથી લોકોને પરેશાની થઈ છે. કોડાય મદનપુરા વચ્ચેનો રસ્તો પર પાણી ભરાવાને કારણે બંધ થઈ ગયો છે. કોડાય ગામના મહાજનના પ્રમુખે જણાવ્યું હતું કે વરસાદથી નિરાધાર પશુઓને દાણ અને કૂતરાઓને રોટલા ખવડાવવાની વ્યવસ્થા કરવામાં આવી છે. આ વર્ષે માંડવીમાં અત્યાર સુધી એક હજાર પાંચસો સોળ મીમી વરસાદ પડ્યો છે અને મોસમનો આ આંકડો સતત વધી રહ્યો છે. તંત્ર દ્વારા હાલ રેસ્ક્યુ ઓપરેશન ચલાવવામાં આવી રહ્યું છે અને સુરક્ષા માટે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. વાહન, રસ્તા અને પાણી પુરવઠાના સાધનોને ભારે નુકસાન થયું છે. ગત રવિવારથી અવિરત વરસી રહેલા વરસાદે માંડવી શહેરની દશા બગાડી છે. માંડવીવાસીઓએ હવે વાતાવરણ ખુલ્લું થાય તેવી પ્રાર્થના કરી રહ્યા છે.